નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 31 જુલાઈ 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો જ લાઈક કરજો, પરંતુ શેર તો કરી દો. તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે ફટાફટ વિડીયોની લિંકને શેર કરો. તો શરૂઆત કરીએ મિત્રો. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો કમેન્ટમાં લખવાનો છે કે 10માંથી કેટલા સાચા. કેમ કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, એમાંથી 5 પ્રશ્નો ભારતની ભૂગોળના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે ઔદ્યોગિક, વ્યવસાયિક અને ઔદ્યોગિક પીએનજી કનેક્શનની સંખ્યામાં ગુજરાત સમગ્ર દેશમાં ટોપ પર છે. લો, પ્રશ્નમાં જ જવાબ આવી ગયો છે. એટલે કયા સ્થાને છે એવો પ્રશ્ન એકચ્યુઅલી હોવો જોઈતો હતો, તો પ્રથમ સ્થાન પર છે. અહીંયા શું હોવું જોઈતું હતું? કયા સ્થાન પર છે, બરાબર? ટાઈપો એરર છે, ભૂલ થઈ છે. તો સમગ્ર ભારતમાં નંબર 1 પર છે. તો તાજેતરમાં એવું થયું છે કે આપણા કેન્દ્રીય પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલયના મંત્રી છે, કોણ છે મંત્રી? તો હરદીપ સિંહ પુરી. એકચ્યુઅલી આ જે મંત્રાલય છે ને, એ મંત્રાલયે Petroleum Planning and Analysis Cell એના દ્વારા રજૂ કર્યા છે આંકડા, અને આ આંકડા છે 2023ના ઓગસ્ટ મહિનાથી ફેબ્રુઆરી 2024 સુધીના. હવે આ જે સમયગાળો છે દરમિયાન ગુજરાતની અંદર પીએનજી કનેક્શન છે ને એમાં 1.75 લાખ આટલો વધારો થયો છે. જુલાઈ 31, 2023 સુધીમાં ગુજરાતમાં ડોમેસ્ટિક પીએનજી કનેક્શનની સંખ્યા કેટલી હતી? 3,78,162 હતી.
બરાબર છે? સોરી, 30 લાખ છે, નોટ 3 લાખ, 30,78,162 હતી અને 29 ફેબ્રુઆરી 2024ની અંદર 32 લાખ સુધી પહોંચી છે. આ 7 મહિનામાં 5.6%ના વધારા સાથે 1.75 લાખ આટલા બધા કનેક્શન, એટલે 1.75 લાખ કનેક્શન છે એનો વધારો થયો છે, જે ઘરગથ્થુ વપરાશમાં એક નોંધપાત્ર પ્રગતિ કહી શકાય. વ્યાવસાયિક અને ઔદ્યોગિક પીએનજી કનેક્શનની સંખ્યામાં ગુજરાત સમગ્ર દેશમાં ટોપ પર છે. જે ટોચના 5 રાજ્યોની વાત કરીએ, જો ઔદ્યોગિક પીએનજી કનેક્શનમાં આપણે ગુજરાત 5786, ઉત્તર પ્રદેશ 3270, હરિયાણા 2259, દિલ્હીમાં 1910, રાજસ્થાનમાં 1691 અને ગુજરાતમાં 23,445 45 કમર્શિયલ પીએનજી કનેક્શન પણ છે. પીએનજી એટલે પાઇપ્ડ નેચરલ ગેસ, સીએનજી એટલે કમ્પ્રેસ નેચરલ ગેસ, એલપીજી એટલે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ. તમારા માટે પ્રશ્ન, એલએનજી એટલે શું થાય? જો આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. દર વર્ષે વર્લ્ડ રેન્જર ડે ક્યારે ઉજવવામાં આવે છે? તો 31મી જુલાઈ, એટલે કે આજનો દિવસ વર્લ્ડ રેન્જર ડે. તો રેન્જર શું? રેન્જર એટલે એક એવી વ્યક્તિ છે જે ઉદ્યાનો હોય, નેશનલ પાર્ક હોય, બગીચાઓ હોય અને અન્ય કુદરતી રીતે સંરક્ષિત સ્થળોની જાળવણી કરે અને રક્ષણ કરે, એનું કામ એને સોંપેલું હોય. રેન્જર્સ સામાન્ય રીતે ફૂટપાથ, પુલ, સ્ટાઇલ અને ગેટની જાળવણી માટે સ્ટાફ કર્મચારીઓ અને અન્ય સ્વયંસેવકો સાથે સહયોગ કરે છે. ઇન્ટરનેશનલ રેન્જર ફેડરેશને પ્રકૃતિની જાળવણીમાં પાર્ક રેન્જરના યોગદાનને માન આપવા માટે આ દિવસની સ્થાપના કરેલી છે. આ દિવસ રેન્જર્સને શ્રદ્ધાંજલિ આપવાનો અવસર પણ છે, જેણે ફરજની લાઇનમાં પોતાનો જીવ ગુમાવ્યો છે. બરાબર છે? તો યાદ રાખજો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલ જો સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. મિત્રો, વિશ્વની ત્રીજા ભાગની વસ્તી છે ને 2023માં સ્વસ્થ આહારથી વંચિત હતી. યુનાઇટેડ નેશન્સનો એવો રિપોર્ટ આવ્યો છે. યુનાઇટેડ નેશન્સ 24 ઓક્ટોબર 1945માં એની સ્થાપના, ન્યુયોર્કમાં એનું હેડક્વાર્ટર છે. સેક્રેટરી જનરલ છે, એમનું નામ છે એન્ટોનિયો ગ્યુટેરસ. યુએન ડે 24મી ઓક્ટોબરે મનાવવામાં આવે છે અને પોલિયો દિવસ પણ 24મી ઓક્ટોબરે. હવે યુએને તાજેતરમાં રિપોર્ટ જાહેર કર્યો, એમાં જણાવવામાં આવ્યું કે 2023માં 73 કરોડ લોકો ભૂખ્યા પેટે સૂઈ ગયા હતા, મજબૂર હતા, એમની પાસે ખાવાનું જ નહોતું તો પછી શું કરે? એટલે આપણે જો સામાન્ય રીતે ગણતરી મારીએ તો 11માંથી એક વ્યક્તિ ભૂખ સામે ઝઝૂમી હતી. આફ્રિકામાં તો આના કરતાં પણ ખરાબ, તો ત્યાં દર પાંચમાંથી એક વ્યક્તિ રોજ ભૂખે સૂતી હતી. I think આપણે આ ટોપિક લઈ લીધો એવું લાગે છે, વાંધો નહીં, ફરીથી રિવિઝન થઈ જશે. વિશ્વની એક તૃતીયાંશ જેટલી વસ્તી પૂરતો સ્વસ્થ આહાર પણ એ વર્ષમાં મેળવી નથી શકી. રિપોર્ટે સ્વીકાર્યું 2030 સુધીમાં ભૂખમરો દૂર કરવો અશક્ય છે. યુએન રિપોર્ટમાં યુએનની એજન્સીઓ ખાદ્ય અને કૃષિ સંગઠન, આંતરરાષ્ટ્રીય કૃષિ વિકાસ કોષ, યુનિસેફ, ખાદ્ય વિકાસ કાર્યક્રમ, વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન એ બધાએ મળીને અહેવાલ પ્રસિદ્ધ કર્યો છે અને આ રિપોર્ટ G20 શિખર પરિષદમાં રજૂ કરવામાં આવશે. આપણે લગભગ ભણી ગયા છે એવું લાગે છે મને, સો કશો વાંધો નહીં. વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન છે, એણે પણ આમાં ભાગીદારી એની છે. તો તમને ખબર છે એના ડિરેક્ટર જનરલ કોણ છે? World health organisation 7મી એપ્રિલ 1945માં એની સ્થાપના થઈ. 7 એપ્રિલને વિશ્વ સ્વાસ્થ્ય દિવસ તરીકે ઉજવીએ છીએ. હેડક્વાર્ટર એનું જેનીવામાં છે. ઓકે મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, બરાબર છે, આ બંનેને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો, ત્યાંથી તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે બિલકુલ ફ્રીમાં અને સાથે સાથે તમને રોજ પોલ્સ પણ રમવા મળશે. ભગવાન રામની અયોધ્યા મૂર્તિને સમર્પિત વિશ્વની પ્રથમ ટપાલ ટિકિટ કયા દેશમાં લોન્ચ કરવામાં આવી છે? તો જવાબ આવશે લાઓસમાં. કઈ જગ્યાએ? લાઓસમાં. તો તમને ખબર છે આપણા વિદેશ મંત્રી છે એસ જયશંકર, બરાબર છે, અહીંયા ડૉક્ટર લખવું પડે, ડૉક્ટર છે. તો એમણે આસિયાન યુનિયન હેઠળ વિદેશ મંત્રીઓની બેઠકમાં ભાગ લેવા માટે લાઓસમાં ગયા છે. લાઓસની એમની 3 દિવસીય મુલાકાત દરમિયાન એમણે અયોધ્યામાંથી રામલલ્લાની મૂર્તિ દર્શાવતી વિશેષ સ્મારક સ્ટેમ્પ સેટ અને લાઓસના પૂર્વ પાટનગર લવંગ પ્રબંગ, એમાં છે બૌદ્ધ મંદિર, એમાં આવેલી ભગવાન બુદ્ધની પ્રતિકૃતિ, તો આવી પોસ્ટલ સ્ટેમ્પ ટિકિટોનું વિમોચન કર્યું. ભગવાન રામની અયોધ્યા મૂર્તિને સમર્પિત વિશ્વની પ્રથમ ટપાલ ટિકિટ આને ઓળખવામાં આવે છે. ભગવાન રામના બાળ સ્વરૂપને દર્શાવતી શ્રી રામલલ્લાની મૂર્તિ અયોધ્યાના રામ મંદિરમાં 22 જાન્યુઆરી 2024ના રોજ ગર્ભગૃહમાં ધામધૂમથી સ્થાપિત કરવામાં આવી હતી. તમને ખબર છે અયોધ્યા મંદિર કઈ શૈલીમાં બનાવવામાં આવ્યું છે? જો તમને ખબર હોય તો તમે જણાવી શકો છો. અયોધ્યા મંદિર. આસિયાનની વાત કરીએ, આસિયાન છે Association of South East Asian Nations, બરાબર છે. ઇન્ડોનેશિયાના જાકાર્તામાં એનું હેડક્વાર્ટર આવેલું છે. ટોટલ 10 સભ્યો છે. એક નવો સભ્ય જે નિરીક્ષક તરીકે જોડાયો છે, પૂર્વ તિમોર અથવા તો તિમોર લિસ્ટે, એ પણ યાદ રાખજો. ભારત આસિયાનનો સભ્ય નથી, ખાસ યાદ રાખજો. જીકોમ બોર્ડ મેમ્બર તરીકે સાઉથ એશિયા રિજનના પ્રતિનિધિ કોને બનાવવામાં આવ્યા છે? તો જવાબ આવશે પ્રતિભાબેન જૈન. ઓકે, આપણા અમદાવાદના મ્યુનિસિપલ, અમદાવાદના તેઓ મેયર છે. તો તાજેતરમાં એએમસી દ્વારા ક્લાઇમેટ રેઝિલિયન્ટ એક્શન પ્લાનિંગ અને તેના અમલીકરણની દિશામાં કરેલા કાર્યોની નોંધ લઈ Global Covenant of Mayors for Climate and Energy દ્વારા અમદાવાદ શહેરના મેયર પ્રતિભાબેન જૈન તેમને જીકોમના બોર્ડ મેમ્બર તરીકે સાઉથ એશિયા રિજનના પ્રતિનિધિ બનાવાયા છે.
જીકોમ એ ક્લાઇમેટ લીડરશીપ માટેનું ગ્લોબલ એલાયન્સ છે. તેમાં 6 ખંડના 144 દેશોના તમે જોશો તો 12,500, આના કરતાં પણ વધારે શહેરોનો સમાવેશ થાય છે. એનું સંચાલન કોણ કરે? તો Michael Bloomberg, former mayor New York City. પછી Maroš Sefcovic, vice president for European Green Deal, ex officio UNFCCC executive secretary, UN Habitat executive director અને જીકોમના કો મેનેજિંગ ડિરેક્ટર, આ બધા કરે. આ વર્ષે એની મિટિંગ છે ને 25-26 જુલાઈના રોજ પેરિસમાં યોજવામાં આવી. આ મિટિંગ દરમિયાન અમદાવાદના મેયર, અમદાવાદના મહાનગરપાલિકાના ICLEI south Asia સાથે મળીને Swiss Agency for Development and Cooperation દ્વારા, બરાબર છે, આમના અંતર્ગત બનાવેલું Ahmedabad Climate Resilience City Action Plan Towards Net Zero Future 2070 અને એનું અમલીકરણ, એના પર લીધેલા પગલાં વિશે માહિતી આપી. જીકોમ બોર્ડની અંદર 10 શહેરોના મેયર અને લોકલ ઓફિશિયલ્સનો સમાવેશ થાય છે. તમને ખબર છે, રિસન્ટલી ગાંધીનગરના પણ નવા મેયર આવ્યા, એ પણ મહિલા છે. કમેન્ટમાં લખો નામ એમનું, જો આવડતું હોય તો. ગુજરાતમાં મુખ્ય માહિતી કમિશનર તરીકે સુભાષ સોનીને નિયુક્ત કરવામાં આવ્યા છે. તો ગુજરાત સરકારે રાજ્ય માહિતી આયોગના મુખ્ય કમિશનર તરીકે ડૉક્ટર સુભાષ સોનીની નિમણૂક કરી છે. ડૉક્ટર સુભાષ સોની પરથી મને એ પણ યાદ આવ્યું, યુપીએસસીના પૂર્વ ચેરપર્સન ડૉક્ટર મનોજ સોનીએ રાજીનામું આપ્યું. સોની અગાઉ માહિતી કમિશનર હતા અને મુખ્ય માહિતી કમિશનર અમૃત પટેલની મુદત પૂરી થાય એટલે આમને નિયુક્ત કર્યા છે. આ સિવાય ગૃહ વિભાગના અધિક સચિવ તરીકે લાંબો સમય હોદ્દો ભોગવી ચૂકેલા નિખિલ ભટ્ટ, ઉર્જા વિભાગના નિવૃત્ત નાયબ સચિવ મનોજ પટેલ, એમને માહિતી કમિશનર નીમવામાં આવ્યા છે. આ સિવાય ત્રીજા માહિતી કમિશનર તરીકે સુબ્રમણ્યમ અય્યરને નિયુક્તિ આપી છે. આ નિયુક્તિમાં સૌથી ચર્ચાસ્પદ છે નિખિલ ભટ્ટ. ગૃહ વિભાગમાં આઈપીએસ અધિકારીઓની મહેકમની બાબતો એમના હાથમાં હતી. આપણા કેન્દ્રીય મુખ્ય માહિતી કમિશનર કોણ છે? જો તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ આઈડી અથવા આપણી ટેલિગ્રામ ચેનલ છે જે છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. જો મિત્રો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
તાજેતરમાં વિશ્વનું સૌથી મોટું ટેલિસ્કોપનું નિર્માણ કયા દેશમાં થઈ રહ્યું છે? તો ચીલીમાં. આ રહ્યું જો પર્વતની ઉપર. અંતરિક્ષમાં એલિયનની શોધ માટે વિશ્વનું સૌથી મોટું ટેલિસ્કોપનું નિર્માણ ચીલીના એક પર્વત પર થઈ રહ્યું છે. આ ટેલિસ્કોપ માટે ખૂબ જ મોટો ડોમ બનાવવામાં આવી રહ્યો છે. યુરોપિયન સધર્ન ઓબ્ઝર્વેટરી દ્વારા ટેલિસ્કોપનું સંચાલન કરવામાં આવશે. તેનું નામ એક્સ્ટ્રીમલી લાર્જ ટેલિસ્કોપ ELT રાખવામાં આવ્યું છે. અવકાશના ઘણા રહસ્યો વિશે તે માહિતી આપશે ને વિશ્વ અને અન્ય વિશ્વના ગ્રહો, જીવો, આકાશગંગા વગેરેની પણ શોધ કરશે. આ ટેલિસ્કોપનું નિર્માણ ચીલીના અટકામા રણને સેરો ઓર્મોજોન્સ પર્વત પર થઈ રહ્યું છે. અટકામા રણ છે ને એમાં. આ ટેલિસ્કોપ 4 વર્ષ પછી 2028માં પહેલી વખત એનું કામ શરૂ કરશે. ડોમની ચારે તરફ થર્મલ ઇન્સ્યુલેશન સ્થાપિત કરવામાં આવ્યું છે અને અવરોધો ઊભા કરવામાં આવી રહ્યા છે. સાથે હવામાનની અસરથી બચવા માટે કવરો લગાવવામાં આવી રહ્યા છે, કારણ કે ચીલીના રણમાં તાપમાન ખૂબ વધી જાય છે. ટેલિસ્કોપનો જે ભાગ ખુલશે અને બંધ થશે ત્યાંથી જ ટેલિસ્કોપ અંતરિક્ષનું અવલોકન કરશે. તે બીજા ગ્રહોની શોધ, સૂર્યમંડળ વિશેની જાણકારી મેળવવા માટે મદદરૂપ થશે અને સાથે જ તે પ્રાચીન આકાશગંગાની પણ શોધ કરશે. ELTનો પ્રાથમિક અરીસો 128 ફૂટનો હશે, જેનું વજન 200 ટન. ટેલિસ્કોપને સેટ કરવા માટે ડોમની અંદર મોટી ક્રેન્સ અને વાહનો લગાડવામાં આવ્યા છે. પ્રાથમિક અરીસાને બનાવવા માટે 798 ષટ્કોણ કાચ રચવામાં આવ્યા છે. દુનિયાનો સૌથી મોટો સેગમેન્ટેડ અરીસો છે જે ટેલિસ્કોપ માટે બનાવવામાં આવી રહ્યો હોય. ELTમાં કુલ પાંચ અરીસા હશે, જેના કદ અને આકાર અલગ અલગ હશે. ચીલીની વાત કરીએ, કેપિટલ છે એનું સેન્ટિયાગો. સ્પેનિશ એની ઓફિશિયલ લેંગ્વેજ છે. એના જે પ્રેસિડેન્ટ છે ગેબ્રિયલ બોરિક. તમારા માટે પ્રશ્ન છે કે ચીલી છે એની કરન્સી શું છે? આન્સર આવડે તો જણાવો. આઈવરી કોસ્ટ પશ્ચિમ આફ્રિકામાં R21 matrix M રસીનો ઉપયોગ કરનાર પ્રથમ દેશ બન્યો છે. અને આ જે રસી છે, મેલેરિયાની રસી, સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા અને ઓક્સફર્ડ યુનિવર્સિટી દ્વારા વિકસાવવામાં આવી છે. સિરમ ઇન્સ્ટિટ્યૂટ આવેલી છે પુણેમાં, બરાબર છે. આઈવરી કોસ્ટ તેનો ઉપયોગ કરનાર પ્રથમ દેશ છે. R21 રસીના 6,56,600 ડોઝ અહીં મોકલવામાં આવ્યા છે. વિશ્વ આરોગ્ય સંસ્થા તરફથી માન્યતા મળ્યા પછી આફ્રિકામાં એને મોકલવામાં આવી છે. અને આ રસી કોટ ડી આઈવરના 16 વિસ્તારમાં 0થી લઈને 23 મહિનાની વયના 2.5 લાખ બાળકોને આપવામાં આવશે. અને આ રસી ઘાના, નાઇજીરિયા, બુર્કિના ફાસો અને સેન્ટ્રલ આફ્રિકન રિપબ્લિક દ્વારા અધિકૃત કરવામાં આવી છે. વિશ્વમાં આ બીજી મલેરિયાની રસી છે. કોટે ડી આઈવોર પશ્ચિમ આફ્રિકામાં R21 matrix M રસીનો ઉપયોગ કરનાર પ્રથમ દેશ બન્યો છે. ડિસેમ્બર 2023માં વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને તેને પ્રી ક્વોલિફિકેશન એનો દરજ્જો આપ્યો હતો.
મેલેરિયા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નીચેના પૈકી કયા ભારતીય શહેરને પૂર્વનું વેનિસ કહેવાય છે? ઉદયપુર. નીચેના પૈકી કયા રાજ્યમાંથી કર્કવૃત પ્રસાર થતો નથી? મણિપુરમાંથી. મમ્મી પણ gujarati છે, એક શોર્ટ ટ્રીક છે, બરાબર છે. મમ્મી પણ gujarati છે. મધ્યપ્રદેશ, મિઝોરમ, પશ્ચિમ બંગાળ, ગુજરાત, પછી ઝારખંડ, રાજસ્થાન gujarati છે. ત્રિપુરા, છત્તીસગઢ, બરાબર. રાજસ્થાન નહીં આવે. ભારતની વસ્તી ગણતરીને 2011ને ધ્યાનમાં લેતા કયા રાજ્યમાં શિક્ષણ સૌથી વધારે છે? તો શું આવશે? બધાને ખબર જ છે જવાબ તો કેરળ. ભારતમાં સિમેન્ટનું સૌપ્રથમ કારખાનું 1904માં ક્યાં બનાવવામાં આવ્યું હતું? ચેન્નઈમાં. પેટ્રોલિયમ કયા પ્રકારના ખડકોમાંથી મળે? તો પ્રસ્તર ખડકો, બરાબર છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, દિલ્હી મહેરોલી ખાતે આવેલ લોહસ્તંભ કોની સિદ્ધિઓનું અંકન કરતો હોવાનું મનાય છે? ચંદ્રગુપ્ત બે. ઈસવીસન 1907માં જર્મનીના સ્ટટગાર્ડ શહેરમાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં ભારતનો તિરંગો ધ્વજ કોણે ફરકાવ્યો હતો? મેડમ ભીખાઈજી કામા. વિક્ટોરિયા મેમોરિયલ ક્યાં આવેલું છે? કલકત્તા. ભારતની કયા દેશ સાથેની થયેલી સમજૂતીના ભાગ તરીકે પંચશીલના સિદ્ધાંતનો સ્વીકાર કરવામાં આવ્યો છે? તો ચાઇના. અલાઉદ્દીન ખિલજીના શાસનકાળ દરમિયાન ખાદ્ય બજારોમાં ભાવ નિયંત્રણ માટે કયા અધિકારીઓ કામ કરતા હતા? તો શાહના. બરાબર, આ યાદ રાખજો. હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, ગુજરાત સરકાર રાજ્ય સ્તરે નીતિ આયોગની પેટર્નમાં કયા નામની થિંક ટેન્ક બનાવશે? તો Gujarat State Institution for Transformation. આ સ્ટેટની જગ્યાએ આપણે ગુજરાત રાજ્ય લખજો, GR, Gujarat રાજ્ય ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મેશન, ગ્રીટ. તાજેતરમાં નીતિ આયોગની ગવર્નિંગ કાઉન્સિલની કેટલામી બેઠક યોજાઈ? નવમી બેઠક યોજાઈ છે. હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબો. પહેલો પ્રશ્ન હતો, LNG એટલે શું? Liquefied natural gas. Second પ્રશ્ન, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના ડિરેક્ટર જનરલનું નામ શું છે? તો ટેડ્રોસ અધનોમ એમનું નામ છે. ત્રીજો પ્રશ્ન, અયોધ્યા મંદિર કઈ શૈલીમાં બનાવવામાં આવ્યું છે? તો નાગર શૈલીમાં બનાવવામાં આવ્યું છે અયોધ્યા મંદિર.
ચોથો પ્રશ્ન, ગાંધીનગરના મેયર મીરાબેન પટેલ. પાંચમો પ્રશ્ન, કેન્દ્રીય મુખ્ય માહિતી કમિશનર હીરાલાલ, શું નામ છે એમનું? હીરાલાલ સામરિયા. છઠ્ઠા નંબરનો પ્રશ્ન હતો, ચીલીની કરન્સી શું છે? તો ચિલિયન પેસો. સાતમા નંબરનો પ્રશ્ન, વિશ્વ મેલેરિયા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 25મી એપ્રિલના રોજ. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોના દ્વારા સાપુતારા મેઘમલ્હાર પર્વ 2024નું ઉદ્ઘાટન કરવામાં? આ પ્રશ્નનો જવાબ મેં એટલા માટે આપી દીધો છે કેમ કે આપણે જ્યારે ડેટા લીધો હતો, જ્યારે પીપીટી બનાવી હતી, ત્યારે એવું હતું કે ઉદ્ઘાટન આપણા સીએમ કરવાના છે, પરંતુ કોઈ કારણોસર એમણે ઉદ્ઘાટન નથી કર્યું, મુળુભાઈ બેરાએ કર્યું છે, એટલે કરેક્શન રાખજો, બરાબર છે, કરેક્શન છે. બીજા પ્રશ્નનો જવાબ તમારે આપવાનો છે કમેન્ટ બોક્સમાં લખીને કે ઓલિમ્પિકમાં મેડલ જીતનારી પ્રથમ ભારતીય મહિલા, ભારતીય પ્રથમ મહિલા શૂટર ભારતીય કોણ છે? જો આનો જવાબ પણ તમે આપી શકો છો, આપશો તો થોડી પ્રેક્ટિસ રહેશે. સાતપુતારા મેઘમલ્હાર પર્વ 2024નું ઉદ્ઘાટન. ઓકે, તો મિત્રો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.